નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. યુદ્ધ પૂરું થયા પછી શા માટે શ્રીરામજીએ લક્ષ્મણજીને રાવણ પાસે ઉપદેશ લેવા મોકલ્યા? બહુ ઓછા લોકોને ખ્યાલ હશે કે lanka પર વિજય મેળવવા માટે જ્યારે રામજી દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો ત્યારે એક બ્રાહ્મણ તરીકે તે યજ્ઞ પોતે રાવણ દ્વારા જ કરાવવામાં આવ્યો હતો, કારણ કે તે સમયે ધરતી પર રાવણથી મોટો અને જ્ઞાની પંડિત બીજું કોઈ હતું નહીં અને એટલા માટે જ શ્રીરામે લક્ષ્મણજીને રાવણ પાસે ઉપદેશ લેવા મોકલ્યા હતા. તો આજે અમે તમને જણાવવાના છીએ લંકાપતિ રાવણ દ્વારા મરતા સમયે લક્ષ્મણજીને જણાવવામાં આવેલ 39 રહસ્યમય નીતિ વચનો. એવા વચનો જે સાંભળ્યા પછી તમારી આંખો આશ્ચર્યથી પહોળી થઈ જશે. બહુ ઓછા લોકો હશે જેને આ રહસ્યમય નીતિ વચનો વિશે ખબર હશે, કારણ કે આજ સુધી કોઈપણ કથાકાર કે જ્ઞાની લોકો દ્વારા આ વચનોની ચર્ચા કરવામાં આવી નથી, કે ના તો આજના આધુનિક સમયમાં ramayan પર બનાવવામાં આવેલ ધારાવાહિક કે પિક્ચરમાં એની ચર્ચા કરવામાં આવી છે. આ એવા વચનો છે કે જો તમે આજના ઘોર kaliyug માં આ વચનોને સાંભળીને એ પ્રમાણે જીવન જીવશો તો ક્યારેય દુઃખી નહીં થાઓ. રામ રાવણના યુદ્ધ બાદ રાવણનો પરાજય થયો, શ્રીરામ વિજય બન્યા. તો જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમને વિડીયો સારો લાગે તો લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. સૌ વાનર સૈન્ય તથા શ્રીરામના પક્ષે યુદ્ધ લડનાર સૌ યોદ્ધાઓ વિજયોત્સવ મનાવવા લાગ્યા. તેવા સમયે શ્રી રામચંદ્ર ભગવાને શ્રી લક્ષ્મણજીને પોતાની પાસે બોલાવ્યા અને તેમને આજ્ઞા કરી કે તમે રાવણ પાસે જઈને રાજનીતિ ઉપદેશ લઈ આવો. આ સંસારમાં રાવણ જેટલો જ્ઞાની પંડિત કોઈ નથી. લક્ષ્મણજીને શ્રી રામજીની વાત સાંભળીને આશ્ચર્ય થયું, પરંતુ શ્રી રામચંદ્રજી જાણતા હતા કે રાવણ મહાન શિવભક્ત અને કુશળ રાજનીતિજ્ઞ હતો. લક્ષ્મણજીને થોડોક શોક થયો અને તેઓ વિમાસણમાં પડી ગયા, પરંતુ ભગવાન શ્રી રામચંદ્રના કહેવાથી શ્રી લક્ષ્મણજી રાવણ પાસે ગયા અને રાવણને ઉદ્દેશીને કહેવા લાગ્યા કે મને ભગવાન શ્રી રામે આપની પાસે બોધ વચનો, નીતિ વચનો સાંભળવા મોકલ્યો છે. આપ મને આપના જીવનના અંતિમ સમયે આ નીતિ વચનો સંભળાવો. રાવણે કંઈ જવાબ આપ્યો નહીં, પરંતુ શ્રી લક્ષ્મણજીએ બીજી વખત આ જ વાતનું ફરીથી પુનરાવર્તન કર્યું.
ત્યારે રાવણે આંખ ઊંચી કરીને શ્રી લક્ષ્મણજી સામે જોઈને કહ્યું કે આપ મારી પાસે નીતિવચનો સાંભળવા આવ્યા છો, તો આપે જેની પાસેથી જાણવાનું હોય કે શીખવાનું હોય તેની પાસે નતમસ્તકે હાથ જોડીને ઉપદેશકથી નીચે બેસવું જોઈએ. જ્યારે તમે તો મારી પાસે ઊભા ઊભા આ નીતિવચનો સાંભળવા માગો છો. તમે તો જાણો જ છો કે અત્યારે જમીન ઉપર ઘાયલ થઈને સૂતો છું. આવી અવસ્થામાં તમે મારી પાસેથી શું આશા રાખી શકો છો? શ્રી લક્ષ્મણજીને પોતાની ભૂલ સમજાઈ ગઈ. રાવણનું મસ્તક થોડું ઊંચું ગોઠવ્યું અને રાવણના પગ પાસે હાથ જોડીને બેસી ગયા અને ફરીથી પોતાના ભાઈ શ્રીરામનું કહેણ સંભળાવ્યું. રાવણ ગદગદિત થઈ ગયો અને રાવણે જે બોધ વચનો, રાજનીતિના નિયમો, ઉપદેશ સંભળાવ્યો તે રાવણના અંતિમ વચનો હતા અને તે સમસ્ત માનવજાત માટેના સોનેરી નિયમો હતા.
રાવણે પોતાની વાતનો આરંભ કર્યો અને કહ્યું કે આપના ભાઈ શ્રીરામ તો ખૂબ મહાન છે, પ્રાણી માત્રના આરાધ્ય દેવ છે.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન છે. આ હું પ્રથમથી જ જાણતો હતો, પરંતુ મારી સદગતિ ભગવાન રામચંદ્રના હાથે જ લખાયેલી હતી. પ્રથમ તો હું મારા ઈષ્ટદેવ ભગવાન શિવને વંદન કરું છું અને એમની પાસેથી જે જે નીતિવચનો સાંભળવા મળ્યા હતા તે હું કહીશ. ત્યારબાદ મારા જીવનમાં જાણેલા, અનુભવેલા અનુભવો તમને જણાવીશ. સમય ઘણો ઓછો છે, જેટલું ધ્યાન આપી શકાશે તેટલું આપવાની કોશિશ કરીશ. તમારા ભાઈ શ્રીરામની ખૂબ મહાનતા છે. તમને મારી પાસે મોકલ્યા અને મારો ઉદ્ધાર કર્યો અને મારો ભાર હળવો કર્યો. હવે તમે ધ્યાનથી સાંભળો. શ્રી લક્ષ્મણજી પ્રથમ તો તમો મારી પાસે આવ્યા અને મારી પાસે ઊભા રહ્યા. તેમાંથી આ વાત જાણો કે જેની પાસેથી કોઈ પણ જ્ઞાનની વાત સાંભળવાની હોય તે જ્ઞાનીના ચરણ પાસે નમ્ર બનીને બેસવું જોઈએ અને નમ્રતાપૂર્વક વાત સાંભળવી જોઈએ. તો જ જ્ઞાની પોતાના જ્ઞાનનો સર્વ નિચોડ તમને જણાવશે. પછી તે જ્ઞાન આપનાર જ્ઞાની શત્રુ પણ કેમ ના હોય. દરેક માનવે વહેલી સવારે સૂર્યના ઉદય પહેલાં ઉઠવું જોઈએ અને પથારીમાં ઉઠીને પ્રથમ પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરવું જોઈએ. ઘરના વડીલો પર આદર ભાવ રાખવો જોઈએ અને એમની સેવા કરવાની ભાવનાવૃત્તિ રાખવી જોઈએ. વહેલી સવારે ઉઠીને શ્રી સૂર્યનારાયણ ભગવાનની સામે પાણીના કોગળા કરવા જોઈએ, નહીં કે થૂંકવું જોઈએ નહીં. તેમજ એમની હાજત કે મૂત્રની ક્રિયા કરવી જોઈએ નહીં. વહેલી સવારે અને સાંજે સંધ્યા સમયે મંદિર તરફ પગ રાખી બેસવું નહીં. આનાથી આર્થિક તેમજ શારીરિક તકલીફો આવી શકે છે. શત્રુને કદાપી નાનો માનવો જોઈએ નહીં. આગ અને પાણીને ક્યારેય સામાન્ય ગણવા નહીં કે તેમની મશ્કરી કરવી નહીં. આગની નાની ચિનગારી મોટામાં મોટા નગરોને એક પળમાં સાફ કરી શકે છે. શ્રી હનુમાનજીએ પૂંછ ઉપર લગાડેલી નાની આગે આખા lanka ને ભસ્મીભૂત કરી નાખી હતી. આંગણે આવેલ અતિથિ અભ્યાગતને અન્નદાન આપવું. જો આ વાતને અવગણના કરવામાં આવે તો આવનાર આગંતુક પોતાનું પુણ્ય લઈ જાય છે અને પોતાનું દારિદ્ર્ય આપતો જાય છે.
હે લક્ષ્મણ, પોતાના જન્મદિવસે, જન્મ નક્ષત્ર વખતે કે પછી વારે તહેવારે અમાસે શ્રદ્ધા અનુસાર દાન ધર્મ કરવો જોઈએ, જેથી પોતાની મનોકામના પૂરી થાય છે, આવનાર સંકટો દૂર થાય છે. નદી કિનારે, તળાવના કિનારે, મંદિર પાસે કે તીર્થની જગ્યામાં જે વ્યક્તિ મળમૂત્રનો ત્યાગ કરે છે તે પોતાના જીવનમાં અનેક સંકટોનો સામનો કરે છે. માટે આ જગ્યાએ ગંદકી કરવી જોઈએ નહીં. આ દરેક જગ્યાએ પવિત્રતા જાળવવી. સંધ્યા સમયે ઘરમાં ઝાડુ પોતું કરવું જોઈએ નહીં. સંધ્યા સમયે શ્રી લક્ષ્મીજીના આગમનનો હોય છે, તેવા સમયે હાથમાં ઝાડુ અને પોતું જોવાથી લક્ષ્મીજી આ જોઈને બહારથી જ વિદાય થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ તાંબાના પાત્રમાં ભોજન કરે અને તેને અશુદ્ધ કરે તો તેવી વ્યક્તિને અનેક સંકટોનો સામનો કરવો પડી શકે છે.
તાંબુ પવિત્ર ધાતુ છે અને એનો શુભ પવિત્ર કાર્યમાં ઉપયોગ કરવો જોઈએ. સવારે તાંબાના પાત્રમાં જળ ભરીને તેનાથી સ્નાન કરવું જોઈએ, તેમજ તાંબાના પાત્રનું જળ પીવું જોઈએ. એક જ થાળીમાં બે વ્યક્તિએ સાથે ભોજન કરવું જોઈએ નહીં, કારણ કે એક જ થાળીમાં સાથે ભોજન કરવાથી પૂર્વજન્મના અલગ અલગ સંસ્કાર લે અશુભ સંસ્કારનો વારસો એકબીજામાં ભોજન દ્વારા આવી શકે છે અને તે મનુષ્યનું પતન થાય છે.
ઘરમાં તૂટેલો પલંગ, ખાટલો તેમજ તૂટેલા વાસણો રાખે છે કે એમાં ભોજન કરે છે કે તેવી વસ્તુઓ ઉપયોગમાં લે છે તેવા ઘરોમાં દારિદ્ર્ય આવે છે. બીજાને પોતાના ઘરમાં શયનખંડમાં પથારી પર બેસાડવા નહીં કે સુવાડવા નહીં, તેમજ પોતાએ બીજાના ઘરમાં બીજાની શયન પથારી પર બેસવું નહીં કે સૂવું નહીં. આવું કરવાથી ખરાબ વાસના વિકારોના વિચારો પ્રવેશ થાય છે. આ વાત સાંભળીને લક્ષ્મણજીએ સામો પ્રશ્ન કર્યો કે હે રાવણ, ક્યારેક સંજોગ જ એવા ઊભા થાય તો શું કરવું? એના ઉત્તરમાં રાવણે કહ્યું કે એવા સંજોગો ઊભા થાય તો શયનની પથારી પર બીજી ચાદર બિછાવી દેવી જોઈએ, તો આ બાબતમાં દોષ રહેતો નથી. સ્નાન કરીને તરત જ પલંગ ઉપર બેસવું જોઈએ નહીં. આવું કરવાથી સ્નાન કર્યાનું મહત્વ રહેતું નથી. એ માટે પ્રથમ તો પોતાના ઈષ્ટદેવનું ધન કરીને થોડું ભોજન કરીને અને થોડું જળપાન કરીને પછી પલંગ પર બેસવાથી સ્નાન કર્યાનું મહત્વ જળવાઈ રહે છે. વ્રત ઉપવાસને દિવસે સ્ત્રીસંગ કરવો જોઈએ નહીં તથા દિવસે સૂવું જોઈએ નહીં. વ્રત ઉપવાસની પવિત્રતા જાળવવી જોઈએ, તો જ વ્રત ઉપવાસનું ફળ મળતું હોય છે.
સ્ત્રી સંગ કર્યા પછી શુદ્ધ થવું જોઈએ, સ્નાન કરવું જોઈએ, નહીં તો દોષ લાગે છે. સૂર્યાસ્ત થયા બાદ કોઈપણ વૃક્ષના પાન કે ફળ તોડવા જોઈએ નહીં. આવું કરવાથી પણ દોષ લાગે છે. તીર્થસ્થાનમાં જળમાં સ્નાન કરવા માટે જતી વખતે ઉઘાડા પગે જ જવું જોઈએ. પગમાં પગરખાં પહેરીને જવાથી તીર્થનું અપમાન થાય છે અને તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળતું નથી. તલનું દાન ઉત્તમ દાન છે, માટે તલનું દાન લેવું જોઈએ નહીં. કોઈના આપેલા તલ ખાવા જોઈએ નહીં. તેવા સમયે લક્ષ્મણજીએ સામે પ્રશ્ન પૂછે છે કે આમ થઈ જાય તો એનો ઉપાય શું? તો રાવણે કહ્યું કે એવા સમયે તલ અનુકૂળતાએ પાછા કોઈને દાનમાં આપી દેવા જોઈએ. સૂતી વખતે પલંગની છાયા પોતાના પર પડે તો તેને દોષ લાગે છે અને જીવનમાં ભારે સંકટનો સામનો કરવો પડી શકે છે. દક્ષિણ દિશા તરફ કદી પગ રાખી સૂવું જોઈએ નહીં. દિવસ દરમિયાન નારાયણનું નામ લેતા રહેવું જોઈએ. હરતા ફરતા, ખાતા પીતા, બેસતા ઉઠતા તો દિવસ દરમિયાન કરેલા કાર્યનો ભાર રહેતો નથી, દોષ લાગતો નથી. જેનાથી બુદ્ધિ ભ્રમિત થઈ જાય તેવું ખાનપાન લેવું જોઈએ નહીં. બુદ્ધિ ભ્રમિત થવાથી મનુષ્ય ન કરવાના કામ કરી નાખે છે અને પાછળથી જિંદગીભર પસ્તાય છે.
પોતાને થયેલા અપમાનની વાત તેમજ પોતાની ગુપ્ત વાત કોઈ આગળ પ્રગટ કરવી નહીં, નહીં તો આ વાત સર્વ આગળ જાહેર થઈ જવાથી પોતાનું માન જળવાતું નથી અને બધાની વચ્ચે અપમાનિત થવું પડે છે. પોતાના વખાણ કરવા એ આત્મહત્યા કરવા બરાબર છે. માટે ક્યારેય કોઈની આગળ પોતાના વખાણ પોતે કરવા નહીં. નાના બાળક અને સ્ત્રીને કટુવચન કહે અને માર મારે તો તેવે વ્યક્તિને મહાન દોષ લાગે છે અને એને લઈને અનેક સંકટો આવતા હોય છે, દુઃખી થવાય છે તથા તેવી વ્યક્તિને નરકમાં ભયંકર સજા આપવામાં આવે છે. જે મનુષ્ય કોઈને મારવાનો કે અહિત કરવાનો વિચાર કરે છે તે હંમેશા પોતે જ દુઃખી થાય છે. માટે ક્યારેય સપનામાં પણ કોઈનું અહિત કરવાનો વિચાર કરવો જોઈએ નહીં. જે મનુષ્ય પોતે બધાની વચમાં એકલો ભોજન ખાય છે અને બીજાનો ભાવ પણ પૂછતો નથી તેવો મનુષ્ય દોષિત કહેવાય છે. જે મનુષ્ય રજસ્વાલા સ્ત્રી સાથે મૈથુન ક્રિયા કરે છે તે દુઃખી થાય છે અને તેને અનેક રોગો થાય છે. રજસ્વલા સ્ત્રીના હાથનું ભોજન ખાવાથી આ જન્મના તમામ વ્રતો ઉપવાસનું તપ ક્ષીણ થઈ જાય છે. માટે રજસ્વલા સ્ત્રીથી દૂર રહેવું હિતાવહ છે. મનુષ્ય કોઈને કંઈ દાન આપવાનો સંકલ્પ કરેલ હોય અને તે દાન આપે નહીં તો તેને આ બાબતનું પાપ લાગતું હોય છે. માટે ખોટા અહંકારને લઈને દાન આપવાનો સંકલ્પ કરવો જોઈએ નહીં.
મિથ્યા વાણી બોલાવી નહીં કે ખોટો અહંકાર કરવો નહીં અને ખોટી સંગત કરવી નહીં. એનાથી મનુષ્યનું પતન થઈ જાય છે. કોઈની અમાનત કરેલ વસ્તુ હડપ કરી જાય કે પછી વિશ્વાસઘાત કરે તો તેનું પતન થાય છે અને દુઃખી થાય છે. આવી વ્યક્તિ નર્કનો અધિકારી બને છે. દરરોજ નિયમિત પોતાના ઈષ્ટદેવનું સવાર, બપોર અને સાંજ સ્મરણ કરતા રહેવું જોઈએ, જેથી ખોટા સંગથી બચી શકાય અને આત્માની અંદર જ્ઞાનનો દીપક હંમેશા પ્રજ્વલિત રહે અને અંત સમયે પોતાના ઈષ્ટદેવના સ્મરણને લઈને શાંતિ રહે, દુઃખી થવાય નહીં અને સદગતિ થાય. દરેક પર સ્ત્રીને માતા સમાન જાણવી, વ્યભિચાર કરવો નહીં. પર સ્ત્રીના વિચાર કરવા માત્રથી માનવનું પતન થાય છે, જેનો દાખલો તમારી સામે છે. માનવે અહંકાર કરવો જોઈએ નહીં. જે આજ છે તે કાલે રહેવાનું નથી. આ ધરતી ઉપર કેટલા રાજા મહારાજા આવ્યા અને કેટલા ગયા, દરેકના અંત નિશ્ચિત છે. એ વાતનો સતત ખ્યાલ રાખવો. અહંકારી વ્યક્તિ પોતાનું સર્વસ્વ ગુમાવી દે છે અને અંતે તેની દુર્ગતિ થાય છે. પોતાના શરણમાં આવેલ વ્યક્તિનો ત્યાગ કરવો નહીં. પોતાના જીવના ભોગે પણ તેનું રક્ષણ કરવું જોઈએ. પોતાના ગુરુનો કદી અનાદર ન કરવો. એમની આજ્ઞાનું પાલન કરવું. ગુરુમુખી જીવન જીવવું, એમાં જ માનવની ભલાઈ છે. માનવે પોતાની પાછલી અવસ્થામાં પ્રભુનું ભજન કરવું જોઈએ.
માનવે પોતાના ઘરની પાસે ક્યારે આંબલી અને પીપળાનું ઝાડ વાવવું નહીં.
આંબલીના ઝાડ પર મલિન આત્માનો વાસ રહેતો હોય છે. પીપળો પવિત્ર ઝાડ હોવાથી રાખી શકાય, પરંતુ પીપળા પાસે પણ મલિન આત્માનો વાસ રહેતો હોવાથી માનવે આ મલિન આત્માના કારણે જીવનમાં સંકટોનો સામનો કરવો પડી શકે છે. માટે જો પીપળો હોય તો દર શનિવારે તેનું વિધિ વિધાન યુક્ત પૂજન કરવું જોઈએ. દર શનિવારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ પીપળાના ઝાડ પાસે રહેલો હોય છે. શનિવારે પાપડાના મૂળમાં પાણી રેડવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થતી હોય છે અને ગ્રહોનું નડતર દૂર થાય છે. માનવે જીવતમાં સદ આચરણ કરવું જોઈએ. કોઈ પણ માનવને દુભાવવા જઈએ નહીં. દયાભાવના રાખવી જોઈએ. દરેક વ્યક્તિને તેના કર્મ પ્રમાણે ફળ મળતું હોય છે અને તેના કાજી માનવે બનવું જોઈએ નહીં અને એવા ઉપર કુભાવ રાખવો જોઈએ નહીં. તમારા ભાઈ શ્રીરામ સાથે મારે કોઈ કુભાવ હતો નહીં. મને મારા કર્મ પ્રમાણે એનું ફળ મળી ગયું છે. હું બધા જ શાસ્ત્રો જાણતો હતો, પરંતુ એનું પાલન કરી શકતો ન હતો. એટલે એના ઉપરથી માનવે એ બોધપાઠ લેવો જોઈએ કે બધા શાસ્ત્રો જાણવાથી કામ લાગતું નથી, પરંતુ તેનું આચરણ કરવાથી જ સફળતા અને સુખ પ્રાપ્ત થતું હોય છે. માનવ જીવન ક્ષણભંગુર છે, એનો કોઈ સમય હોતો નથી. માટે સતત જાગૃતિ રાખવી જોઈએ અને ગાફેલ રહેવું જોઈએ નહીં.
જીવનની દરેક ક્ષણ છેલ્લી જ છે એમ માનીને જીવન જીવવામાં આવે તો કોઈ વ્યક્તિ ક્યારેય ખોટા કાર્યો કરશે નહીં અને અંત સમય સુધરી છે. દરેક માનવમાં એક જ શિવ પરમાત્મા વસી રહ્યો છે, માટે દરેક માનવનું કલ્યાણ થાય એવી ભાવના રાખવી જોઈએ. આવી ભાવના રાખવાથી ક્યારેય કોઈના દ્વારા કોઈ ખોટું કાર્ય થશે નહીં. અંતમાં રાવણે લક્ષ્મણજીને કહ્યું કે તમારા ભાઈ શ્રીરામને મારા કોટી કોટી વંદન કહેજો. તેમણે મારો અંત સમય સુધારી દીધો અને મારી સદગતિ કરી. મિત્રો, તો આ હતા રાવણ દ્વારા અંત સમયે લક્ષ્મણજીને કહેવામાં આવેલા નીતિવચનો. જો આપણે આ નીતિવચનો પ્રમાણે જીવન જીવીએ તો જીવનમાં ક્યારેય દુઃખોનો સામનો નહીં કરવો પડે અને પ્રભુનું ભજન કરતાં કરતાં ને સત્કર્મો કરતાં કરતાં સુખેથી આપણે આપનું જીવન વિતાવી શકીશું. તો દર્શક મિત્રો, જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી રામ.